હાય ફ્રેન્ડ, અમારા બી ફોર ટેલરમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે સડત્રીસની છાતી હોય અને મિત્રો જો ફિટિંગ શર્ટ કટિંગ કરવું હોય તો કઈ રીતે કરવું, બરોબર? તો મિત્રો, આજે આપણે સડત્રીસના છાતી પ્રમાણે આપણે શર્ટ કટિંગ કરીશું, બરોબર? તો મિત્રો, ફિટિંગ શર્ટ હોય ને સડત્રીસની છાતીના ભાગથી જો કટિંગ કરવું તો કઈ રીતના કરવું, તો મિત્રો વિડીયો ધ્યાનથી જોજો. તો મિત્રો, હું તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવીશ કે મિત્રો સડત્રીસની છાતી હોય તો કઈ રીતના શર્ટ કટિંગ કરવું, તમે જોઈ લેજો. તો મિત્રો, પહેલાં તો આ રીતના આપણે એક નિશાન કરી દેવાનું સીધું, બરોબર? મિત્રો, અહીંયાથી તમારે સવા બે યા અઢી, બરોબર? તો મિત્રો, આપણે સવા બે જેટલું આપણે અહીંયા રાખીશું, બરોબર? આ રીતના પરફેક્ટ નિશાન કરી દેવાનું આ રીતના, બરોબર? તો મિત્રો, આ લાઇનિંગ થઈ ગઈ. તો મિત્રો, હવે આપણે શું કરીશું? તો મિત્રો, પહેલાં તો તમે એનું માપ સમજી લો શર્ટનું. તો મિત્રો, શર્ટની જે લંબાઈ છે એ છે મિત્રો સાડા સાડત્રીસ. કેટલી? સોરી મિત્રો, જે શર્ટની લંબાઈ છે એ છે મિત્રો સાડી સત્યાવીસ. કેટલી? સાડી સત્યાવીસ. અને એની જે છાતી છે એ છે મિત્રો સાડત્રીસની, બરોબર? અને મિત્રો, જે એનું શોલ્ડર છે એ છે મિત્રો સાડા સત્તરનું. કેટલાનું? સાડા સત્તરનું. અને એની જે બોય છે, બોય એ છે મિત્રો સાડા ત્રેવીસની. કેટલાની? સાડા ત્રેવીસની. તો મિત્રો, આ શર્ટનું માપ હતું, બરોબર? તો મિત્રો, પહેલાં તો આપણે શું કરવાનું છે? તો એ આ રીતના પટ્ટી પરફેક્ટ રાખી દેવાની, બરોબર? પહેલાં તો મિત્રો અહીંયા બે ઇંચ કરી દેવાનું. કેટલું? બે ઇંચ. બે ઇંચ કરી અને અહીંયા મિત્રો આપણે રાખીશું કેટલું? અઢી ઇંચ. કેટલું? અઢી. અઢીથી પંદરનો કોલર છે, તો મિત્રો આપણે અહીંયા કેટલું રાખીશું? પોણા ત્રણ. કેટલું? પોણા ત્રણ. પંદરનો કોલર હોય તો મિત્રો અહીંયા તમારે પોણા ત્રણ રાખી દેવાનું, બરોબર? પોણા ત્રણ. અને મિત્રો એ પોણા ત્રણ કરી મિત્રો આ રીતના ગોળાઈ આ રીતના, બરોબર? તો મિત્રો હવે શું કરીશું? અહીંયાથી તમારે રાખવાનું છે જે છાતી હોય એનો ચોથો ભાગ. તો મિત્રો સાડત્રીસની છાતી છે, તો મિત્રો સાડત્રીસના ચોથા ભાગે જો આપણે કટિંગ કરીએ તો કેટલું થાય? સવા નવ. તો મિત્રો આપણે શું કરીશું? નવ રાખીશું, કેટલું? નવ, બરોબર? તો મિત્રો એ નવ રાખ્યા પછી આપણે પટ્ટી આમને આમ રાખવાની છે અને એની જે લંબાઈ કેટલાની છે? સાડી સત્યાવીસની. તો મિત્રો સાડી સત્યાવીસની લંબાઈ અને આપણે દોઢ ઇંચ વધારે રાખીશું. કેટલું? દોઢ ઇંચ. તો મિત્રો સાડી અઠ્યાવીસ અને ઓગણત્રીસ. તો મિત્રો આપણે ઓગણત્રીસ ઉપર એક નિશાન કરી દેવાનું, બરોબર? આ નિશાનથી મિત્રો આપણે અહીંયા રાખીશું કેટલું? સાડા સાત. એ મિત્રો શા માટે? કમર માટે, જે કમરનું માપ છે એના માટે, બરોબર? તો મિત્રો આ લાઇનિંગ આપણે પહેલાં તો દોરી દઈએ, બરોબર મિત્રો? તો મિત્રો હવે આપણે શું કરીશું? તો કે સાડત્રીસની છાતી છે, તો મિત્રો સાડત્રીસને આપણે ચાર ભાગ કરવાના છે, બરોબર? તો મિત્રો સાડત્રીસની છાતી છે અને આપણે ચાર ભાગ કરી દેવાના છે. કેટલા? ચાર ભાગ. તો મિત્રો સાડત્રીસની છાતી હોય તો તમે આના જો ચાર ભાગ કરો તો મિત્રો સવા નવ આવે. કેટલા? સવા નવ. તમે એના જો ચાર ભાગ કરો તો મિત્રો સવા નવ થાય, બરોબર? તો મિત્રો તમારે ચાર ભાગ કે અહીંયા સવા નવ નિશાન કરી દેવાનું, બરોબર? મિત્રો હવે આપણે શું કરીશું? ફિટિંગ શર્ટ છે એના માટે તો મિત્રો આપણે બે ઇંચ વધારે ઉમેરી દેવાનું. કેટલું? બે ઇંચ. તો મિત્રો સવા નવ, સવા દસ અને સવા અગિયાર. કેટલું? સવા અગિયાર. તો મિત્રો બે ઇંચ આપણે વધારી દીધું. અને મિત્રો અહીંયા આપણે શું કરીશું? બે પોઈન્ટ પાછળ કરીશું. કેટલું? બે પોઈન્ટ, બરોબર? તો મિત્રો એક સીધી જ આપણે જે બે ઇંચ કર્યું હતું એ પણ આપણે લાઇનિંગ સીધી કરી દેવાની છે આ રીતના, બરોબર? તો મિત્રો હવે આપણે એનું શોલ્ડર માપીશું. તો મિત્રો શોલ્ડર કેટલું હતું? સાડા સત્તરનું, બરોબર? તો મિત્રો સાડા સત્તરના આપણે બે ભાગ કરીશું. કેટલા? બે. તો મિત્રો સત્તર અને સાડા સત્તર, તો મિત્રો પોણા નવ આવે. તો મિત્રો આપણે અડધો ઇંચ વધારે રાખીશું એટલે કેટલું થાય? સવા નવ, બરોબર? તો મિત્રો અહીંયા આપણે સવા નવ એક નિશાન કરી દેવાનું, બરોબર? તો મિત્રો જે આ સવા નવ જે નિશાન કર્યું એ નિશાન અને આ નિશાન આપણે પરફેક્ટ આ રીતના મિલાવી દેવાનું છે આ રીતના, આ રીતના, બરોબર? એ મિલાવ્યા પછી મિત્રો જે આપણે બે પોઈન્ટ જે અંદર નિશાન કર્યું છે એ નિશાન અને આ નિશાન એને પણ આપણે પરફેક્ટ આ રીતના મિલાવી દેવાનું છે, આ રીતના. રેડી? તો મિત્રો એ આ રીતના ગોળી પાડી દેવાની, બરોબર? આ રીતના, આ રીતના, બરોબર? તો મિત્રો આ ગોળી થઈ ગઈ. તો મિત્રો હવે આપણે શું કરીશું? તો મિત્રો અહીંયા કેટલું આવ્યું હતું? અહીંયા આવ્યું હતું સવા અગિયાર, બરોબર? આ નિશાનથી અહીંયા માપી લેવાનું, કેટલું આવ્યું? સવા અગિયાર. તો મિત્રો આપણે અહીંયા કમરમાં કેટલું રાખીશું? પોણા અગિયાર. કેટલું? પોણા અગિયાર, અડધો ઇંચ ઓછું, બરોબર? અને અહીંયા મિત્રો શીટમાં નીચે કેટલું રાખીશું? અહીંયા પણ આપણે સવા અગિયાર અને એક પોઈન્ટ, સવા અગિયાર અને એક પોઈન્ટ આપણે વધારે રાખવાનું, બરોબર? તો મિત્રો આ નિશાન, આ નિશાન અને આ નિશાન, આ ત્રણેય નિશાન આપણે મિલાવી દેવાના છે, બરોબર મિત્રો? તો મિત્રો હવે આપણે શું કરવાનું? અહીંયાથી મિત્રો તમને કદાચ ખબર ના પડે તો અહીંયાથી ઉપર તમારે અઢી ઇંચ નિશાન કરી દેવાનું. કેટલું? આ નિશાનથી તમારે અઢી ઇંચ ઉપર, બરોબર? અને અહીંયાથી મિત્રો તમારે માપી લેવાનું તો સાડા અગિયારમાં એક પોઈન્ટ ઓછું આવશે, તમારે આ રીતના નિશાન કરી દેવાનું, પરફેક્ટ વચ્ચે સેન્ટર, બરોબર? અને મિત્રો અડધો ઇંચ તમારે આગળ નિશાન કરી દેવાનું. કેટલું? અડધો ઇંચ. ત્યાંથી મિત્રો આપણે ગોળાઈ પાડીશું આ રીતના, આ રીતના, બરોબર? તો મિત્રો આ શર્ટનો પરફેક્ટ રીતે ફર્મો તૈયાર થઈ ગયો, બરોબર? તો મિત્રો ક્યારે હું આ નિશાન અને આ હું ક્યારેય દોરતો નથી, બરોબર? મિત્રો મારે હું જ્યારે પણ કટિંગ કરું ત્યારે મારે પરફેક્ટ આવી જાય છે. તો મિત્રો હું તમને સમજાવવા માટે મિત્રો મારે દોરવું પડે, બરોબર? તો મિત્રો આ ફર્મો તૈયાર થઈ ગયો. તો મિત્રો હવે આપણે શું કરીશું? આનું કટિંગ કરી લઈએ, બરોબર?
બરોબર મિત્રો, આપણે પરફેક્ટ રીતે કટિંગ કરી લીધો ભાગ, બરોબર. તો મિત્રો અહીંયા આપણે શું કરીશું, અહીંયા પોણો એક ઇંચ આપણે અંદર નિશાન કરવાનું છે. કેટલું? પોણો એક ઇંચ. મિત્રો આ નિશાન થઈ ગયું. તો મિત્રો હવે આપણે શું કરીશું, આજે આપણે જે નિશાન કર્યું પોણો એક ઇંચ, એ મિત્રો શા માટે કર્યું છે એ પણ હું તમને પરફેક્ટ રીતે સમજાવીશ કે મિત્રો આ નિશાન આપણે શા માટે કર્યું છે, બરોબર. તો મિત્રો હવે આપણે શું કરીશું, એની જે બોય છે એ કટિંગ કરીશું મિત્રો આપણે. તો મિત્રો આ રીતના ડબલ ભાગ રાખી અને સિમ્પલ તમારે શું કરવાનું, કપડાને એકદમ સરખું કરી દેવાનું, કદાચ આગા પાછું હોય તો, બરોબર. અને એ આ રીતના વાળી દેવાનું, આ રીતના, બરોબર, આ રીતના, બરોબર. તો મિત્રો હવે આપણે શું કરીશું, તો મિત્રો બોયની જે લંબાઈ હતી એ મિત્રો કેટલી હતી, તો મિત્રો પહેલાં તો આ રીતના એક નિશાન કરી અને અહીંયાથી તમારે ત્રણ ઉપર નિશાન કરી દેવાનું. કેટલા ઉપર? ત્રણ ઉપર, બરોબર. અને મિત્રો બોયની જે લંબાઈ હતી એ હતી સાડી ત્રેવીસની. કેટલાની? સાડી ત્રેવીસની. તો મિત્રો આપણે શું કરીશું, એક ઇંચ ઓછું કરીશું, એક ઇંચ માઇનસ કરી દેવાનું, બરોબર. તો સાડી ત્રેવીસના એક ઇંચ ઓછું કરો એટલે સાડી બાવીસ થાય, બરોબર. તો મિત્રો આપણે સાડી બાવીસે નિશાન કરી દીધું, બરોબર. તો મિત્રો હવે આપણે શું કરીશું, એક મિત્રો આ રીતના સીધું એક નિશાન કરી દેવાનું અને એક આ રીતના કરી દેવાનું, બરોબર. તો મિત્રો અહીંયાથી આપણે રાખીશું કેટલું, પોણા છ. કેટલું? પોણા છ, બરોબર. તો અહીંયાથી પોણા છ અને મિત્રો અહીંયાથી આપણે કેટલું રાખીશું, પોણા નવ. કેટલું? પોણા નવ. તો મિત્રો જ્યારે આપણે આગળનો ભાગ કટિંગ કર્યો ત્યારે મિત્રો આપણે નવ રાખ્યા હતા, બરોબર. અને મિત્રો અહીંયા આપણે રાખીશું પોણા નવ. તો મિત્રો જ્યારે અહીંયા ઉરેફમાં લાગશે બોય ત્યારે મિત્રો પરફેક્ટ આવી જશે. તો પણ મિત્રો નોર્મલ રો આપણે ઉતારવું પડશે, બરોબર, આગળના ભાગમાં. તો મિત્રો એ પરફેક્ટ થઈ ગયું. તો મિત્રો આ રીતના ફૂટ લઈ આ રીતના શેપ પાડી દેવાનો છે. આ નિશાન અને આ નિશાન બંનેને આ રીતના મિલાવી દેવાનું, આ રીતના, બરોબર, આ રીતના, બરોબર. તો મિત્રો હવે આપણે શું કરીશું, આ બોયનું કટિંગ કરી લઈએ, બરોબર.
બરોબર મિત્રો, આપણે પાછળનો ભાગ પણ આવી રીતે બિછાવી દેવાનો, બરોબર, ડબલ ફોલ્ડમાં. તો મિત્રો હવે આપણે શું કરીશું, આ જે આગળનો ભાગ છે કદાચ તમને એમ ના ફાવે બે બંને ભાગમાં, તો એક ભાગ હટાવી દેવાનો, બરોબર. અને આ જે આગળનો ભાગ છે જે આપણે નિશાન કર્યા છે એ ભાગ રાખવાનો, બરોબર. અને મિત્રો આજે આપણે પોણો એક ઇંચ જે આપણે અંદર નિશાન કર્યું હતું, તો મિત્રો પરફેક્ટ એ નિશાન પ્રમાણે પાછળનો ભાગ રહેવો જોઈએ, બરોબર. મિત્રો દરેક શર્ટની અંદર આગળના ભાગ કરતો પાછળનો ભાગ પોણો એક ઇંચ નાનો હોય છે, બરોબર. તો મિત્રો દરેક વ્યક્તિ પણ આ રીતના રાખતા હોય છે. તો મિત્રો આપણે જે આ નિશાન કર્યું છે ત્યાંથી મિત્રો આપણે પોણો એક ઇંચ પરફેક્ટ આપણે નિશાન પ્રમાણે રાખવાનો, બરોબર. તો મિત્રો ઘણા લોકો મિત્રો અંદાજે રાખતા હોય છે, પણ મિત્રો અંદાજે કદાચ તમે અડધો ઇંચ કે એવું રહે ઓછું તો મિત્રો શર્ટ ખુલ્લું થઈ જાય, બરોબર. તો મિત્રો એ થવું જોવે નહીં, મિત્રો મજા પણ આવે નહીં. તો મિત્રો કમ્પ્લીટ પરફેક્ટ પોણો એક ઇંચ આપણે તમારે નિશાન કરી અને આ રીતના કરી દેવાનું, બરોબર. તો મિત્રો હવે આપણે શું કરીશું, તો મિત્રો એ આ રીતના તમારે અહીંયાથી તમારે રાખવાનું છે ત્રણ, કેટલું? ત્રણ. અને અહીંયાથી તમારે રાખવાનું છે પોણા ત્રણ, કેટલું? પોણા ત્રણ. અને અહીંયાથી રાખીશું આપણે દોઢ, કેટલું? દોઢ. તો મિત્રો શોલ્ડર કેટલાનું હતું? સાડા સત્તરનું, બરોબર. તો મિત્રો સાડા સત્તરના પણ આપણે બે ભાગ કરી અને પોણા નવ અને અડધો ઇંચ વધારે એટલે મિત્રો સવા નવ ઉપર આપણે નિશાન કરી દેવાનું, બરોબર. અને અહીંયાથી મિત્રો આપણે રાખીશું ત્રણ, કેટલું? ત્રણ, બરોબર. તો મિત્રો હવે આપણે શું કરીશું, જે આ ત્રણ અને આ ત્રણ બંનેને આપણે મિલાવી દેવાના છે આ રીતના, બરોબર. તો મિત્રો પહેલાં તો એક આ રીતના સીધું નિશાન કરી દેવાનું એ આ રીતના, બરોબર. એ નિશાન થયા પછી નોર્મલ તમારે આ રીતના ક્રોસ લઈ લેવાનો આ રીતના, આ મિત્રો ક્રોસ રાખવાનું કારણ કે મિત્રો શેપ હું તમને પરફેક્ટ એ પણ હું તમને સમજાવીશ કે એ આપણે કેમ વધારે રાખ્યું, બરોબર? તો મિત્રો આપણે આ તૈયાર થઈ ગયું. તો મિત્રો હવે આપણે શું કરીશું, આનું કટિંગ કરી લઈએ, બરોબર?
કમ્પ્લીટ દેખાય ને આખું? હા. નજીક દેખાય ને? ના ના. તો ઊંચે છે ને ઘેરો? હમ. કમ્પ્લીટ દેખાય ને? કમ્પ્લીટ કમ્પ્લીટ આખું. હું કહું અવાજ આવે ત્યારે હું બોલ નાખો છે. હું બોલતો એ વખત અવાજ આવતો એટલે બોલાય નહીં. કટિંગ કરવાનું હતું છે.
બરોબર? તો મિત્રો આપણે પરફેક્ટ રીતે શર્ટ કટિંગ કરી લીધું. તો મિત્રો આજે આપણે વધારે રાખ્યું, શા માટે રાખ્યું હતું કે મિત્રો જ્યારે પણ આપણે આ શર્ટને આ રીતના વાળીશું ત્યારે મિત્રો આ રીતના પરફેક્ટ રહેવું જોઈએ, બરોબર? આ રીતના જો મિત્રો ઓછું હોત તો મિત્રો આ રીતના ક્રોસ આ ભમી જોત, બરોબર? તો મિત્રો અહીંયા ક્રોસ પડો તે આ રીતના. તો મિત્રો આ રીતના રાખો તો મિત્રો અહીંયા ચપટા પડે. તો મિત્રો એ ના પડે એના માટે મિત્રો પરફેક્ટ અહીંયા ક્રોસ થોડો વધારે રાખો તો મિત્રો પરફેક્ટ આ રીતના ગોળી બેસી જાય. આ રીતના જોઈ લો, પરફેક્ટ રીતે આ રીતના બેસી જાય, બરોબર? તો મિત્રો આ વધારે તમારે ધ્યાનમાં રાખવાનું કે પરફેક્ટ જે નિશાન છે ત્યાંથી નોર્મલ ક્રોસ રાખવું દરેક શર્ટની અંદર, બરોબર? તો મિત્રો આપણે શર્ટ કટિંગ કરી લીધું. તો મિત્રો હવે આપણે શું કરીશું, ઓનું જે શોલ્ડર છે તો મિત્રો એ શોલ્ડર આપણે કટિંગ કરીશું. શોલ્ડર તો મિત્રો શોલ્ડર વી આકારમાં કટિંગ કરવાનું છે, બરોબર? તો મિત્રો આપણે શું કરવાનું, સિમ્પલ તમારે જો મિત્રો આપણે શોલ્ડરનો અલગથી પણ જો વિડીયો બનાવવો હોય તો પણ આપણે બનાવીશું. તો મિત્રો અત્યારે હું વિડીયો વધારે મોટો ના થાય એ માટે મિત્રો હું અલગથી કટિંગ કરતો નથી, પણ મિત્રો સ્પેશિયલ હું એના માટે અલગથી કટિંગ કરી અને બતાવીશ કે શોલ્ડર કઈ રીતના કટિંગ કરવું, બરોબર? તો મિત્રો અત્યારે તો આપણે આ રીતના સિમ્પલ ઉપર મૂકી અને જે એક આપણે ભાગ છે એ પાછળનો ભાગ એના પ્રમાણે, બરોબર? મિત્રો આપણે પાછળનો વી આકાર પણ કટિંગ કરી લીધો, બરોબર? તો મિત્રો વિડીયો અમારો કેવો લાગ્યો તો મિત્રો કોમેન્ટમાં જણાવજો. અને મિત્રો જો તમને પેન્ટ કે શર્ટમાં કોઈ પણ જગ્યાએ જો મિત્રો પ્રોબ્લેમ થતી હોય તો મિત્રો અમને કોમેન્ટ કરજો, તો હું સ્પેશિયલ તમારા માટે વિડીયો બનાવીશ. અને મિત્રો બીજું કે મિત્રો એક અમુક લોકોને કુર્તા જે જબ્બા હોય છે મિત્રો, એ પણ જો તમારે કટિંગ એનું પણ જો શીખવું હોય તો મિત્રો મને કોમેન્ટ કરજો, તમારા માટે હું એનો પણ સ્પેશિયલ વીડિયો બનાવીશ. તો મિત્રો, અત્યારે હું તમને એક વીડિયો જબ્બો બતાવીશ. તો મિત્રો, આજે આપણે કસ્ટમરનો જે કુર્તો કહીએ છીએ એ આપણે બનાવ્યો હતો, બરોબર. તો મિત્રો, હજી એને પ્રેસ બાકી છે મિત્રો, હજી બટન પણ આપણે નાખ્યા નથી, બરોબર. તો મિત્રો, પેટર્નવાળો કુર્તો છે. તો મિત્રો, આના બંને ગજવો છે, બરોબર. તો મિત્રો, તમારે કુર્તો જો મિત્રો શીખવો હોય તો મને કોમેન્ટ કરજો, તમારા માટે હું સ્પેશિયલ વીડિયો બનાવીશ અને મિત્રો હું તમને કુર્તાનું પણ કટિંગ કરતો શીખવાડીશ, બરોબર. તો આ મિત્રો એની બોય છે, બરોબર. એની પણ મિત્રો આપણે પેટર્ન બનાવી છે, કપની પણ પેટર્ન બનાવી છે. બીજું કે મિત્રો, આપણે જે એની સ્ટેન્ડ પટ્ટી છે એની પણ આપણે પેટર્ન બનાવી છે, બરોબર. અને મિત્રો જે બટન પટ્ટી છે, જે ગાજ પટ્ટી, એની પણ આપણે પેટર્ન બનાવી છે. તો મિત્રો, કુર્તો તમને કેવો લાગ્યો તો મિત્રો એ પણ કોમેન્ટમાં બતાવજો. અને મિત્રો, તમારે જો કુર્તાનું કટિંગ શીખવું હોય તો મિત્રો મને કોમેન્ટ કરજો, હું તમારા માટે સ્પેશિયલ કુર્તાનું કટિંગનું પણ હું વીડિયો બનાવવાનો છું. તો મિત્રો, અમારો વીડિયો કેવો લાગ્યો આજનો તો મિત્રો કોમેન્ટમાં જણાવજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આવતા વિડીયોમાં ફરી મળીશું. જય માતાજી, જય દ્વારકાધીશ.